નમસ્કાર, ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. એપ્રિલ મહિનો બેસવાને બસ હવે થોડા જ કલાકોની વાર છે. એપ્રિલફૂલ બનવા માટે તૈયાર રહેજો, પરંતુ આ વખતે આપના મિત્રો નહીં, મોસમ આપને એપ્રિલફૂલ બનાવશે. હવામાન એવું ગોથે ચડ્યું છે કે જાણે એપ્રિલમાં ચોમાસું બેસી જશે. વિશ્વાસ નથી આવતો ને? જોઈ લો ગ્રાઉન્ડ રિપોર્ટનો આ અહેવાલ. એપ્રિલમાં ગોથે ચડશે હવામાન.
તારીખ 1થી 5 એપ્રિલમાં વાદળવાયું આવવાની શક્યતા રહેશે.
આંધી વંટોળ સાથે જોરદાર પવન પણ ફૂંકાશે.
વાદળવાયુ અને આંધી વંટોળનું પ્રમાણ વધશે.
ગરમીમાં શેકાયેલા લોકો પરસેવાથી નહીં પરંતુ વરસાદથી થશે rebzeb.
આંધી વંટોળ, વરસાદ, ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે.
આ વખતે મિત્રો નહીં પરંતુ મોસમ બનાવશે એપ્રિલફૂલ. અને વરસાદ આવે તો ફરી એક વખત ખેડૂતોને નુકસાન થઈ શકે છે. 40 ડિગ્રી ગરમી વચ્ચે મોસમ એનો મિજાજ એવો બદલશે કે તમને ખબર પણ નહીં પડે કે એસી ચાલુ રાખવું કે છત્રી લઈને બહાર નીકળવું.
ગુજરાતના કોઈ કોઈ ભાગમાં આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાની શક્યતા રહેશે.
ભર ઉનાળે 40 ડિગ્રી ગરમીની વચ્ચે વરસાદી વાવડ ટકોરા મારી રહ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર ચોંકાવનારી આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પરથી લાગી રહ્યું છે કે મેઘરાજાનો માર્ચનો ટાર્ગેટ હજુ પૂરો નથી થયો, તેથી એપ્રિલમાં આ ટાર્ગેટ પૂરો કરવા માટે દોડી આવી રહ્યા છે. આગાહી પરથી તો એવું લાગી રહ્યું છે કે આ વખતે શિયાળા બાદ ઉનાળો જાણે કે સ્કીપ થઈ જશે અને નાગરિકોને ડાયરેક્ટ ચોમાસાનો અનુભવ થશે. આ દરમિયાન આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ શરૂ થઈ જશે. ક્યારે ક્યારે વરસાદ પડશે તે અંગેની તારીખ પણ નોંધી લો.
1થી 3 એપ્રિલ અને માં વાદળવાયું આવવાની શક્યતા રહેશે અને તારીખ 6, 7 ને 8માં પણ વાદળવાયું આવવાની શક્યતા રહેશે, જેમાં પુનઃ હવામાન પલટાશે. 8, 9માં પશ્ચિમ વિક્ષોભ આવશે. તારીખ 12, 13 અને 14માં પણ હવામાન પલટાશે, વાદળવાયું આવવાની શક્યતા રહેશે. ગુજરાતના કોઈ કોઈ ભાગમાં આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં છાંટા થવાની શક્યતા રહેશે. એટલે એપ્રિલ માસમાં ભિન્ન ભિન્ન ભાગોમાં આંધી વંટોળ, વરસાદ, ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે.
આમ હવામાન નિષ્ણાત અનુસાર એપ્રિલના મધ્યમાં એટલે કે 12થી 14 તારીખ દરમિયાન ગુજરાતના હવામાનમાં પલટો આવી શકે છે. આ ઉપરાંત 16થી 18 એપ્રિલમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળશે. એપ્રિલ મહિનામાં કાલ વૈશાખીનો અનુભવ થવાની સંભાવના છે. ત્યારે આ દરમિયાન કયા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે તે મેપ દ્વારા સમજો.
કારણ કે આવનારા જે 15 દિવસ છે તે ભારે રહેવાના છે. અત્યારે ભલે 40 ડિગ્રીની આસપાસ તાપમાન રહેતું હોય, પરંતુ 45 ડિગ્રીએ આ તાપમાન જવાનું છે. અને એ કેવા વિસ્તારો જ્યાં તમને આછો જે ગ્રે કલર જેવો જોવા મળી રહ્યો છે એ વિસ્તારોમાં પણ 45 ડિગ્રીની આસપાસ આ પારો પહોંચી શકે છે. અને એ પણ સૌરાષ્ટ્રથી લઈ ઉત્તર gujarat, એટલે કે આપ જોઈ શકો છો સૌરાષ્ટ્રથી લઈ અને ઉત્તર gujarat, દક્ષિણ ગુજરાતમાં પણ તેની અસર જોવા મળશે. માટે અત્યારે અમે અત્યારથી જ આપને ચેતવી રહ્યા છે કે બપોરના સમયે આપ ઘરની બહાર નીકળવાનું ટાળજો.
જો કે એપ્રિલમાં માત્ર એક નહીં, વાતાવરણ ગરમી અને વરસાદ એમ ડબલ રહેશે, એટલે કે ડબલ સિઝનનો અનુભવ થશે. એપ્રિલ મહિનામાં ગુજરાતીઓ વાતાવરણનો ડબલ ડોઝ સહન કરવા માટે તૈયાર રહેજો. માત્ર વરસાદ નહીં આવે, ઉનાળો પણ આકરો રહેશે. ગુજરાતીઓએ ગરમીમાં શેકાવા માટે તૈયાર રહેવું પડશે. ઉત્તર ગુજરાતમાં પડશે આકરો તાપ. 4 જિલ્લામાં ઉકળાટ ભરી રાત્રિનો થશે અનુભવ. અનેક વિસ્તારોમાં તાપમાન 40 ડિગ્રીને પાર. હવામાન નિષ્ણાતો માનીએ તો 26મી એપ્રિલ બાદ ગુજરાતમાં આકરી ગરમી પડી શકે છે. 26 એપ્રિલ બાદ ગરમીનો પારો 44 ડિગ્રી સુધી પહોંચી શકે છે, જેમાં કચ્છ, સૌરાષ્ટ્ર, મધ્ય gujarat, ઉત્તર ગુજરાતના ભાગોમાં ગરમી જોરદાર પડશે.
ગુજરાતના કેટલાક ભાગમાં મહત્તમ ઉષ્ણતામાન 43-44 ડિગ્રી સેલ્સિયસ જેવો થવાની શક્યતા રહેશે, જેમાં મધ્ય gujarat, કચ્છના ભાગો, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગમાં મહત્તમ ઉષ્ણતામાન વધશે. સુરતના ભાગમાં પણ ગરમી રહેશે, જૂનાગઢના ભાગમાં પણ ગરમીની અસર રહેશે અને વિદર્ભ અને વલસાડના ભાગમાં પણ ગરમી રહેશે.
ગુજરાતમાં ગરમી દિવસે ને દિવસે વધવાની છે. કેટલાક જિલ્લાઓમાં તાપમાન 40 ડિગ્રીની આસપાસ પહોંચી ગયું છે અને ત્યારે ઉત્તર ભારતના રાજ્યો સાથે ગુજરાતમાં પણ કેટલાક વિસ્તારોમાં હીટ વેવ જેવી પરિસ્થિતિ ઊભી થશે.
આ તમામ વિસ્તારના લોકોએ સાચવવાની જરૂર છે, કારણ કે આવનારા જે 15 દિવસ છે તે ભારે રહેવાના છે. અત્યારે ભલે 40 ડિગ્રીની આસપાસ તાપમાન રહેતું હોય, પરંતુ 45 ડિગ્રીએ આ તાપમાન જવાનું છે. અને એ કેવા વિસ્તારો જ્યાં તમને આછો જે ગ્રે કલર જેવો જોવા મળી રહ્યો છે, એ વિસ્તારોમાં પણ 45 ડિગ્રીની આસપાસ આ પારો પહોંચી શકે છે. અને એ પણ સૌરાષ્ટ્રથી લઈ ઉત્તર Gujarat, એટલે કે આપ જોઈ શકો છો સૌરાષ્ટ્રથી લઈ અને ઉત્તર Gujarat, દક્ષિણ Gujarat માં પણ તેની અસર જોવા મળશે. માટે અત્યારે અમે અત્યારથી જ આપને ચેતવી રહ્યા છે કે બપોરના સમયે આપ ઘરની બહાર નીકળવાનું ટાળજો.
ઉનાળામાં Gujarat માં તાપમાન 40 ડિગ્રીથી ઉપર જાય એ સામાન્ય વાત છે. આ વખતે માર્ચ મહિનો પૂરો થાય તે પહેલા જ તાપમાન તો 41 ડિગ્રી સુધી પહોંચી ગયું, જેની અસર રાજકોટ, સુરેન્દ્રનગર, ભુજ, ઉત્તર Gujarat માં પણ જોવા મળી. અરે, ગાંધીનગર પણ 41 ડિગ્રીને પાર પહોંચી ગયું.
आगे आने वाले 5 दिनों की बात करें तो Gujarat में मौसम ड्राई बना रहेगा। साथ ही अगर हम बात करें तापमान की तो अधिकतम तापमान जो है 5 दिनों तक जो है नो लार्ज चेंज में विथ फॉलिंग टेंडेंसी बना रहेगा। अगले 24 घंटों में जो है किसी भी तरह का चेंज देखने को नहीं मिलेगा अधिकतम तापमान में, लेकिन उसके बाद जो है कुछ जगहों पे 1 से 2 डिग्री की गिरावट देखने को मिल सकती है अगले 5 दिनों तक।
હવામાન વિભાગે 4 જિલ્લામાં ઉકળાટ ભરી રાત્રિ રહેવાની ચેતવણી આપી છે. અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, આણંદમાં જોરદાર ઉકળાટ અનુભવાશે.
2 दिनों के लिए जो है हमने नॉर्थ Gujarat रीजन में जो है वार्म नाइट वार्निंग हम दे रहे हैं, जिसमें मुख्य तौर पे बनासकांठा, आनंद ये डिस्ट्रिक्ट शामिल है। गांधीनगर और अहमदाबाद भी जो है काफ़ी डिस्कम्फर्ट में हो सकते हैं अगले 2 दिनों के लिए वार्म नाइट। साथ ही कोस्टल एरियाज में भी जो है डिस्कम्फर्ट रहेगा हॉट एंड ह्यूमिड कंडीशंस की वजह से अगले 2 दिनों तक।
તો અગાઉ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું કે આગામી દિવસોમાં એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા જશે. દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારમાં હિમવર્ષા થવાની પણ શક્યતા છે. આંધી, વંટોળ અને ભારે પવનનું જોર રહેશે. Gujarat માં મોટાભાગના વિસ્તારોમાં આવતીકાલથી ગરમીનું પ્રમાણ પણ વધશે. આગાહીમાં તો એમ પણ કહેવાયું છે કે ઉત્તર, મધ્ય Gujarat, સૌરાષ્ટ્ર, કચ્છના ભાગોમાં વાદળો પણ આવશે. આમ એપ્રિલમાં વાતાવરણ એવું ગોથે ચઢાવશે કે તમે નક્કી જ નહીં કરી શકો કે આખરે સિઝન કઈ ચાલી રહી છે.